આજે નાની વાતમાં માવદાસ કૃત રસસિંધુ ગ્રંથ 2009નો અંક છે. એમાં પાના નંબર 20, પ્રસંગ નવમો, વિષય છે વ્રજ સુંદરીનો અંગીકાર. પંચોલીએ શ્રીજીને પૂછ્યું, તમો કહો છો જે બીજાની વસ્તુ શ્રી ઠાકોરજી આફળીએ લે નહીં, આપે તોય લે નહીં, એક ભગવતીના હાથમાંથી લે તો ગોપ તે શ્રી ઠાકોરજીને તથા રસ માર્ગને કોઈને જાણતા નથી અને તેમની સ્ત્રી ગોપાંગનાને ગોપ તો કોઈએ જાણતા નથી. એટલે અહીંયા એવું પૂછવા માગે છે કે ગોપીઓ છે એનો ઠાકોરજી અંગીકાર કર્યો, પણ જે ગોપ છે એ તો ઠાકોરજીને નથી ઓળખતા. હવે આગળ, અને શ્રી ગોપજી અને રૂપણી વસ્તુ કોઈ ભગવદીઓએ સમર્પી નથી તોય વસ્તુ આપશ્રીએ કેમ લીધી? ત્યારે શ્રીજી બોલ્યા, એ વાત શ્રી ઠાકોરજીએ હળવે હળવે કીધી છે તે પૃચ્છજો. હવે ઠાકોરજીનો જવાબ, એટલે પ્રશ્ન એ રીતનો છે કે ઠાકોરજી બીજાની વસ્તુ તો લેતા નથી, લે બીજા આપે તોય ન લે, જાતે તો ન લે, આફડીએ ન લે અને દે તોય ન લે, તો આ બધી વ્રજ સુંદરીઓ ગોપ ભાર્યાઓ છે એ તો બીજાની થઈ અને એ તો ભગવદીઓ નથી. જે ગોપ બાળકો છે તો ભગવદી નથી, તો ગોપ ભાર્યા જે છે એનો ઠાકોરજી અંગીકાર કેમ કર્યો, એ તો બીજાની થઈ, એવો પ્રશ્ન પૂછ્યો છે. ત્યારે આપશ્રીએ જવાબ આપ્યો, જેમ કોઈ પુરુષ કાષ્ટનો માંડવો કરીને ત્યાં ઉત્તમ વેલ વાવે છે, તે વેલ માંડવે ચડે, વેલને માંડવા પર ચડાવે, વેલને માંડવા પર ચડાવે. માંડવો વેલીને રહેવાની જ ઠામ છે, એટલે આપણે વેલ વાવી હોય તો એને આધાર તો આપવો પડે ને. એટલે માંડવો જે છે ને એ વેલને રહેવાનું ઘર છે, આધાર આપવા માટે વેલને રહેવાનું ખાલી ઘર છે. તેણે વેલ રૂડી દિશે છે, એટલે માંડવે આધાર આપેલી વેલ સારી રીતે સચવાઈ રહી એમ કે છે. માંડવો કાંઈ ફળ ફૂલ ભોગવે નહીં, તેના ફળ ફૂલ ભોગવે નહીં. તેના ફળ ફૂલ હોય તો માંડવો માંડવાનો ધણી જ ભોગવે, જે રાખે છે તે જ સંભાળ કરે છે ને તે જ સિંચે છે.
હવે અહીંયા એવું સમજાવ્યું છે કે આપણે કોઈ વેલ વાવી હોય, વેલને જેનો આધાર આપ્યો હોય એ તો ખાલી આધારનું ફરજ બજાવે છે, એના ફળ કે ફૂલનો અધિકારી નથી એ માંડવો. એના તો સાચા માલિક કોણ છે? જે માંડવાના ને આખા બાગના માલિક છે ને એ જ સાચા માલિક છે અને એનો જ અધિકાર છે ફળ ફૂલ જે વેલમાં લાગે ને એના. એવું અત્યાર સુધી આપણને સમજાવ્યું. અને વ્રજ સુંદરી ઉત્તમ વેલ છે, ફૂલ ફળ સંયુક્ત છે. ગોપીજી વેલ રૂપિયા ફળ ફૂલ છે, તેના ધણી શ્રી ઠાકોરજી છે, તે જ ભોગવે. એ તો પોતાની વસ્તુ છે, એ તો પોતાની વસ્તુ છે. એટલે કે ગોપીઓ જે છે ને એ તો ઠાકોરજીની જ છે, તો કોઈના આપ્યાની વાટ શું કરવા જોવે? એટલી વાત કરીને શ્રીજી ભોજન કરવા પધાર્યા. માટે ભગવદીઓનો એ પ્રકાર છે. આપણે અહીંયા શું સમજ્યા? આટલી વાતમાં એવું સમજાયું, પ્રશ્ન માવજી પંચોલી એમ કર્યો છે પંચોલીજીએ કે ઠાકોરજી બીજા કોઈનો અંગીકાર નથી કરતા તો ગોપ બાળકોની પત્નીનો કેમ કરી લીધો? એ તો પત્ની તો બીજા કોઈની છે, તો કેમ કરી લીધો? કોઈ આપે તોય નથી લેતા બીજાની વસ્તુ, ભગવતીના હાથ સિવાય નથી લેતા, તો ગોપીઓ જે ગોપ ભાર્યા જે છે પત્ની છે, તો બીજાની પત્નીનો કેમ અંગીકાર કર્યો? એમાં ઠાકોરજીએ કીધું કે આ ગોપ જે છે, ગોપ બાળકો, એ તો માંડવાનું કામ કરે છે. મારી ગોપીઓ તો મારી જ છે, ખાલી એમને સારી રીતે સાચવી શકે, એમનું સારી રીતે સિંચન થઈ શકે, એની સારી રીતે સંભાળ થઈ શકે, એ એટલા માટે ગોપ બાળકોનું કામ છે એટલું જ. બાકી અધિકાર તો ગોપીઓનો ઠાકોરજી, ગોપીઓ પર ઠાકોરજીનો જ છે. એટલે આ બાગના માલિક તો ઠાકોરજી છે. જે ગોપીઓ જે છે એ ફળફૂલ સંયુક્ત છે, ઉત્તમ વેલ છે, એવું આપણને બતાવ્યું. એટલે આપણે આની વાત આપણને બીજી રીતે પણ મળે કે જ્યારે ઠાકોરજીએ વચન આપ્યું હતું સંગીત શ્રુતિઓને, એ શ્રુતિઓને ઠાકોરજીએ પુષ્ટિ શ્રુતિઓને ત્યારે કીધું કે ગોપ ભાર્યા તરીકે તમે પ્રગટ થશો. એટલે એ ઠાકોરજીની તો વચન જ છે ને, ગોપ ભાર્યા તરીકે પ્રગટ થશે. ગોપનું તો ત્યાં લેવા દેવા કાંઈ છે નહીં, એ તો માત્ર આ માંડવા તરીકેનું જ કામ છે, ગોપ ભાર્યાને સંભાળ રાખવાનું ને સારી રીતે સિંચન કરવાનું, બાકી અધિકાર તો ઠાકોરજીનો જ છે, એવી વાત અહીંયા સિદ્ધ થઈ ગઈ. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.